પાવર ગ્રીડ વીજ કોર્પોરેશન દ્વારા કચ્છથી નવસારી વાસી બોરસી સુધી વીજ લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લામાં પણ દિવસોથી ઠેર ઠેર ખેડૂતોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ગત સપ્તાહમાં પણ સુરત જિલ્લાના માંડવી અને પલસાણા તાલુકાના વિવિધ ગામોમાં ખેડૂતોની જમીનમાંથી ખેડૂતોને જાણ કર્યા વિના બળજબરીથી વીજ લાઇન નાખવા અંગે સર્વે કામગીરી પાવર ગ્રીડ દ્વારા શરૂ કરવામાં આવી હતી, જેને લઈને દિવસે ને દિવસે ખેડૂતોમાં વિરોધ વકરી રહ્યો છે. જેના ભાગરૂપે આજે સુરત જિલ્લા ખેડૂત સમાજ દ્વારા બારડોલી ખાતે એક અગત્યની બેઠકનું આયોજન કરાયું હતું અને ખાસ કરીને આ બેઠકમાં એક્સપ્રેસ હાઈવે અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં જે પ્રમાણે ખેડૂતોને વળતર અપાયું હતું એ પ્રમાણે વળતર આપવા માંગ કરી હતી. સાથે સાથે જ આ પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા જે પ્રમાણે સર્વે કામગીરી કરવામાં આવી રહી છે તેના ચોક્કસ નીતિ નિયમોમાં સરકાર પણ હસ્તક્ષેપ કરે અને સરકાર દ્વારા પણ ચોક્કસ નીતિ બનાવવામાં આવે એવી પણ ખેડૂતોમાં માંગ કરવામાં આવી હતી. પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા ખેડૂતો હવે લડી લેવાના મૂડમાં છે અને આવનારા દિવસોમાં જો ન્યાય નહીં મળે તો સુરત જિલ્લા ખેડૂત સમાજના નેજા હેઠળ સમગ્ર જિલ્લાના ખેડૂતો, અસરગ્રસ્ત જે ખેડૂતો છે તેઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ટ્રેક્ટર રેલી યોજશે, ધરણા પ્રદર્શનો કરશે અને જરૂર પડીએ કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવાનું પણ બારડોલી ખાતે યોજાયેલ બેઠકમાં નક્કી કરવામાં આવ્યું હતું.
જ્યારે તમે સાતસો પાસઠ કેવીના ટાવરો ઊભા કરવાનો પ્રયત્ન કરો છો અને ખેડૂતોની મહામૂલી જમીનને બરબાદ કરો છો, તો એવી કોઈ નીતિ ઘડાવવી જોઈએ જેને લઈને ખેડૂતોને પોતાની જમીન આપવા માટે દુઃખ ન થાય અને ખેડૂત હોંશે હોંશે પોતાની જમીન આપે એવું વાતાવરણનું સરકારે નિર્માણ કરવું જોઈએ. એવું આપના માધ્યમથી અમે સરકારને જણાવવા માંગીએ છીએ. આપ ઉપસ્થિત રહ્યા અને અમારી પ્રેસને સાંભળી એ બદલ આપનો પણ આભાર.
એમાં પણ ચાલતું છે કે પાવર ગ્રીડ જે રીતે ગેરકાયદેસર ખેડૂતોને ધાકધમકી આપી અને એ લોકોની વીજ ટ્રાન્સમિશન લાઇનનું ઇન્સ્ટોલેશન કરવા માંગે છે, એની સામે સમગ્ર ખેડૂત આલમમાં બહુ મોટો આક્રોશ છે. એક દાખલો આપું કે મારા ગામમાં જયંતિભાઈ કરીને એક ખેડૂત છે, તો એને આ નોટિસ પાવર ગ્રીડની નોટિસ છે. આ નોટિસ એક બે કે ત્રણ ત્રાહિત વ્યક્તિઓ એને નોટિસ આપવા આવ્યા. એને પૂછ્યું કે ભાઈ તમે શું કરતા છો? તો કે પાવર ગ્રીડની નોટિસ આપીએ. મેં કીધું તમારો હોદ્દો હું, તમે કોણ છો? તો કે હું પાવર ગ્રીડનો માણસ છું. એની પાસે I card માંગ્યું. મેં ભાઈ તું I card આપતા રહો. I card નહીં આપી શક્યો. થોડા આર્ગ્યુમેન્ટ થયા પછી કે હું એનએચએઆઈનો માણસ છું. થોડી વાર આર્ગ્યુમેન્ટ થયા પછી કે હું આનો માણસ છું. અને પછી આ કાગળ એ ભાઈએ આ મુઠ્ઠીમાં વાળી દીધું અને પછી એ ભાગવાનો પ્રયત્ન કરતો હતો, પણ મેં એને પકડ્યો ને એને કીધું કે તું ભાગી જશે તો તારી પર પોલીસ કેસ કરા. ને પછી અમે આ કાગળ એની પાસે જૂટાવ્યું. એનો મતલબ કે પાવર ગ્રીડ યેનકેન પ્રકારે ગતગડા કરીને ખોટા ખોટા માણસોને, ત્રાહિત માણસોને મોકલીને ગેરકાયદેસર કામો કરવા માંગે છે. લાઈનો અમારા એરિયામાં નહીં આવે, કાં તો તમે બસો વીસનો કેબલ લઈ જાઓ અથવા તમે દરિયાઈ પટ્ટી પર લઈ જાઓ, અમને કોઈ વાંધો નથી, પણ અમારે ફળદ્રુપ જમીનમાં, અમારી મહામૂલી જમીનમાં આ લાઈનો પસાર થવા દેવી નથી.
આમાં આગળના દિવસોમાં કયું સ્ટેન્ડ હશે ખેડૂત?
અમારું એક જ સ્ટેન્ડ છે, અમારે જે કરવું પડે તે કરવું. અમે રેલી કરવું, અમે ધરણા પર ઉતરવું, અમે ખેતરમાં હોઈ જવું, અમે ટાવર નીચે હોઈ જવું, પણ અમે આ લાઈન જવા નહીં દઈએ.
હા, દયાભાઈ મગનભાઈ પટેલ, તડકેશ્વર. અમારા જમીનમાં થાંભલો લાઇટનો જબરજસ્ત લાઇન આવે છે. અમે ના કહ્યું કે આ કામ મહિનો કરો. અમારું નવ જણાનું કુટુંબ છે, પોણા બે વીઘાનો અમારો કેન્ડો છે, પણ છતાં એ લોકો માયનાની ખોટકામ ચાલુ રાખ્યું કે અમે ખેડૂત સમાજને મળેલા છે, છતાં બી તમે કામ ન કરો. અમે કેટલી વખત કહ્યું, અગાડી મામલેદાર પાસે માંડવી ગયા, તેને બી અમે લેખિતમાં બધું આપેલું. તડકેશ્વર મામલેદાર તેને બી કહ્યું, છતાં બી એ લોકોએ કામ કર્યું ને પીએસઆઈને બધાને લઈને આવીને આ કામ ચાલુ કરી દીધેલું.
શું જણાવે છે પાવર ગ્રીડ વાળા?
એ લોકો એમ કહે કે તમને માવજત મળશે. અમારે જોતી નથી, અમારી પાસે જમીન જ એટલી છે એમ, અમારી પાસે વધારે જમીન નથી. અમે આ બધાનું કેમ કેમ પોષણ કરીએ માણાનું?
આ આવે તો શું નુકસાન થાય?
તે નુકસાન વધારે થાય છે કે કેમ કે એમાં કંઈ થાય નહીં. અમારે વેચવું હોય તો વેચાય નહીં, બીજી જમીન લેવાય નહીં, એટલે એ લોકો શું કિંમત આપે? ત્યાં દોઢ કરોડ રૂપિયા કિંમત ચાલે એ બાજુ જમીનની અમારે. એટલે આમાં શું થાય એમ? અમારા બધા ના કહે કે જુએ નહીં થાંભલો, છતાં બી એ લોકો ખોદીને નાખી દીધો. કામ ચાલુ જ રાખે, અમે ના પાડીએ તે બી. એ લોકો બીજા બીજા સાહેબ આવીને કહે કે હું ના થાય તે થાય, આ તો સરકારી છે. અમે કહીએ કે નહીં જોયું આ થાંભલો, આટલો મોટી લાઈન નહીં આવે એ ઘડી, તો બી એ લોકોએ આ જમીનમાં કામ કર્યું.